ટાઈમર જગા સ્ટાર્ટ કર દે. સ્ટાર્ટ. દોસ્તો, 10 સેકન્ડના અંદર છાશ પીવાની છે. દોસ્તો, જય માતાજી. અમારા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું અમારું ચેલેન્જ છે છાશ પીવાનું ચેલેન્જ. જે સૌથી પહેલા 10 સેકન્ડમાં ગ્લાસ ખાલી કરશે તેને 200 રૂપિયાનું કેશ ઇનામ મળશે. તો આ ચેલેન્જમાં જે સૌથી વધારે 10 સેકન્ડના અંદર છાશ પીશે તેને 200 રૂપિયાનું કેશ ઇનામ મળશે. તો અમારું પેલું મેમ્બર આવી ગયું છે. શું નામ છે તારું?
નિકિતા.
નિકિતા, સ્ટાર્ટ. દોસ્તો, 10 સેકન્ડના અંદર સૌથી વધારે છાશ પીશે તેને 200 રૂપિયાનું કેશ ઇનામ મળશે.
5 સેકન્ડ, 4,
નિકિતાના 5 સેકન્ડ બચે છે. 2, 1, stop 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 stop. એક જ ગ્લાસ. દોસ્તો, મારો બીજો મેમ્બર આવી ગયો છે રોહિત. સ્ટાર્ટ રોહિત. 7 second, 6 second, 5 second, 4 second, 2 second, 3 second, 2, 1, stop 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 stop. એક જ ગ્લાસ. દોસ્તો, અમારો ત્રીજો મેમ્બર આવી ગયો છે સંજય સિંઘાનિયા. સંજય સિંઘાનિયા, સ્ટાર્ટ. 9, 7, 8, 7, 6, 5, 4, 3, 2, stop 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 stop.
4, 3,
બે બે ગ્લાસ, બે ગ્લાસ, સ્ટોપ. સંજય દોસ્તો બે ગ્લાસ પીધા છે. નેક્સ્ટ દોસ્તો, આપણો ચોથા નંબરનો મેમ્બર આવી ગયો છે. શું નામ છે તારું?
રોહિત.
રોહિત, સ્ટાર્ટ સ્ટાર્ટ. 7, 6, 3 સેકન્ડ બાકી છે દોસ્તો. 2, સ્ટોપ સ્ટોપ સ્ટોપ. બે ગ્લાસ, બે ગ્લાસ, બે ગ્લાસ. રોહિત પણ દોસ્તો બે ગ્લાસ.
3 સેકન્ડ, 2, 1.
સ્ટોપ.
મેમ્બર આવી. સ્ટાર્ટ. દોસ્તો, 9 સેકન્ડ જગદીશ, 8, 7 સેકન્ડ, 5 સેકન્ડ, 4, જલ્દી જલ્દી જલ્દી, જગદીશ વિનર બની ગયા. દોસ્તો, આજનો વિનર છે જગદીશ. દોસ્તો, જગદીશ 10 સેકન્ડમાં 3 ગ્લાસ ખાલી કરી ગયો છે દોસ્તો. તો જગદીશ માટે દોસ્તો જોરદાર તાલિયા. છાશના ચેલેન્જનો વિનર છે જગદીશ. જગદીશે 10 સેકન્ડના અંદર 3 ગ્લાસ પીધા છે. તો આ 200 રૂપિયાનો વિનર છે જગદીશ દોસ્તો. તો જગદીશને 200 રૂપિયા આપી દઈએ દોસ્તો.